શિક્ષક મંત્રાલય દ્વારા પણ એક સરાહનીય કાર્ય કામ કરવામાં આવ્યું છે કે સરકારી શાળાઓમાં પુસ્તકો મોકલવામાં આવ્યા છે. સાડત્રીસ હજાર પ્રાથમિક શાળામાં પુસ્તકો પહોંચી ગયા છે. ચોસઠસો માધ્યમિક શાળામાં પુસ્તકો પહોંચ્યા છે. સત્ર શરૂ થાય તે પહેલા જ પુસ્તકો પહોંચાડી દેવામાં આવ્યા છે. જ્યારે શાળાઓમાં પ્રથમવાર ભગવદ્ ગીતાનું શિક્ષણ અપાશે. ધોરણ છ, સાત અને આઠમાં ભગવદ્ ગીતાનું શિક્ષણ અપાશે. ધોરણ નવથી બારમાં ભગવદ્ ગીતાના પ્રકરણનો પણ સમાવેશ કરવામાં આવશે.
એટલે કે શાળાઓ ખુલે એ પહેલાં અથવા પહેલા દિવસે બાળકોના હાથમાં પુસ્તક આવી જાય. એટલે આપણી છ હજાર ચારસો જેટલી માધ્યમિક શાળાઓ ગ્રાન્ટેડ અને સરકારી, સાડત્રીસ હજાર જેટલી પ્રાથમિક શાળાઓ, એમાં સરકારી અને ગ્રાન્ટેડ થઈને એ બધી જ જગ્યાએ આપણા પુસ્તકો અહીંથી પાઠ્યપુસ્તક મંડળે તાલુકા કક્ષાએ પહોંચાડ્યા છે.